જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આગળ એક વાણી મૂકી હતી કે ગુરુ મંત્ર જપવાથી મુક્તિ મળે છે, બીજાને કહેવાથી નરક મળે છે. તે ભાગ બીજો બનાવીએ, બરાબર? હવે જે ગુરુના શિષ્ય હતા અને એ રોજ એ ગામની અંદર ભિક્ષાવૃત્તિ માટે જતા, સવારના જતા, બપોરે 12-1 વાગે પાછા આવતા, ફરી 3-4 વાગે જતા અને સાંજના પાછા આવતા 8-9 વાગે, બરાબર? હવે એ ગુરુનું જે આશ્રમ હતું ગામથી 2 કિલોમીટર દૂર, એ ગુરુએ એ પોતાના શિષ્યને સંપૂર્ણ જ્ઞાન આપી દીધું હતું. પરિપક્વ થઈ ગયો હતો શિષ્ય પણ, અને પૂર્ણ અધિકાર આપ્યો હતો. ચાદર વિધિ પણ એની થઈ ગઈ હતી. પછી 10 વર્ષ સુધી રોજે રોજ ભિક્ષાવૃત્તિ માટે જતા અને એ દરમિયાન ઘરે ઘરે 5-10 મિનિટ સત્સંગ કરતા. અમે આખા ગામને જગાડી દીધું હતું. આખું ગામ જાગૃત થઈ ગયું હતું. 10 વર્ષમાં આખા ગામને એને પાત્ર બનાવી દીધું હતું. અને એ શિષ્ય પાસે પૂર્ણ અધિકાર તો હતો જ, એટલા માટે એના ગુરુએ જે એને કીધું હતું કે આ મંત્ર જપવાથી મુક્તિ મળે છે અને બીજાને કહેવાથી નરક મળે છે, બરાબર? હવે કોને બીજાને કહેવાથી નરક મળે છે? નુગરા માણસને કહેવાથી નરક મળે છે. નુગરા માણસ પાસે બોલવાથી નરક મળે છે. પરંતુ વિધિ વિધાન પ્રમાણે જો એ નુગરો માણસ પાત્ર હોય તો જ એને પીરસવાનું હોય. પાત્ર વગર જો પીરસી દે તો એ ગુરુ પણ નરકમાં જાય અને શિષ્ય પણ નરકમાં જાય. મતલબ પાત્ર વગર કુપાત્ર જ શિષ્ય જે છે એ પોતાના ગુરુને પણ નરકમાં લઈને જાય. એટલા માટે માતા ગંગા સતી પાનબાઈને કહેતા કે પાત્ર જોઈને પીરસવું પાનબાઈ, કુપાત્રને ન પીરસવું. વસ્તુ જોઈને ઓરીએ પાનબાઈ. તો આખા ગામને એને પાત્ર બનાવી દીધું હતું.
એ ગુરુના શિષ્યએ. કુપાત્ર આગળ આ વાત નહોતી કરી, પાત્ર બનાવ્યા પછી જ પીરસું હતું. હે, કારણ કે ધરતી હારી જોઈને પછી જ એને વાવણી વાવી દી તો પછી એમાં ફળ લાગ્યા હતા. પણ ધરતી જોયા વગર આડેધડ વાવણી વાવી દઈએ તો એમાં ફળ લાગે નહીં, ઉલટાનું બિયારણ જાય અને એ ખેડૂત પણ મૂર્ખમાં ગણાય. પણ ખેડૂત જાણકાર હોય છે ખેતીનો, એ જ સાચી ખેતી કરી શકે અને એ જ સમય અનુસાર બીજ વાવી શકે. એને ખબર જ હોય છે કે કેવા ખેતરમાં પિત્તવાળી જમીનમાં મારું આ ફળ જે હું વાવું એ ઉગશે. ખારાપટમાં ન થાય, ખારાપટમાં થાય ચણા, છાસિયા ઘઉં અને કાલા. ત્યાં કપાસ ન થાય કોઈ દિવસ. કપાસનું ફૂલ ત્યાં ન ઉગે, કારણ કે ત્યાં કાલા થાય, કપાસ ન થાય. કાલામાં ખબર પડે ને, કાલાના બે શબ્દો થાય. કાલા થાય એક આપણે કહીએ છીએ ને કાલો બહુ થાય છે, એટલે ત્યાં ખાલા થાય. એટલે કાલા મતલબ એ ધરતી માથે કાલા થાય એમ, એટલે કાલા કપાસ એમ. કોઈ મનુષ્યને કાલા કપાસ ન સમજતા તમે, બરાબર? હવે પછી જ્યારે ગુરુદેવ કોઈ એક ભજન પ્રસંગમાં આવ્યા અને ગામના એને શિષ્ય મારફતે કહેવરાયું હતું કે તમારા ગુરુજીને અમે આમંત્રણ આપીએ છીએ, તો તમે આવો અને તમારા ગુરુને પણ લઈને આવો. પછી જ્યારે એના ગુરુદેવ આવે છે ગામની અંદર, તો આખું ગામ મંત્ર જપતું હતું. એ મંત્ર છે સોહમ. એ શિષ્યએ પરિપક્વ થઈ ગયેલો જે શિષ્ય હતો એ શિષ્યએ પછી બધાને પેલા સોહમ શબ્દ આપ્યો તો હોઠ કંઠ હલાવીને બોલવાનો, જેને જાપ કહેવાય. એટલે બધા બોલતા હતા, જાપ જપતા હતા, સોહમ સોહમ સોહમ. એટલે આ શબ્દ પેલા શિષ્યના ગુરુજીએ સાંભળ્યો. એટલે બધા એને પૂછ્યું કે તમને આ મંત્ર આપ્યો કોને? એટલે બધાએ કીધું કે તમારા શિષ્યએ. એટલે આશ્રમે શિષ્યને જે એને ઉધડો લીધો અને એની ઝાટકણી કાઢી નાખી, છતાં પણ શિષ્ય ચૂપચાપ રહ્યો હતો. છતાં પણ શિષ્ય ચૂપચાપ રહ્યો હતો. ગુરુએ માત્ર એની પરીક્ષા લીધી હતી, છતાં પણ ચૂપચાપ રહ્યો હતો, એક શબ્દ સામો નહોતો બોલ્યો. પછી ધીરે ધીરે સમય વીતવા લાગ્યો.
પછી ગુરુજીને ખબર પડી કે ખરેખર મારો શિષ્ય મારા કરતાં સવાયો થયો છે. કહે છે ને કે ગુરુ કરતાં ચેલો હવાયો, એમ એ ગુરુનો શિષ્ય સવાયો થયો. પહેલાં ગુરુજીએ પરીક્ષા લીધી અને પછી એને બાથમાં ભીડી લીધો. ધન્ય છે, મેં તને જે નામ ઉપદેશ કર્યો અને એ નામ ઉપદેશ તે ખરેખર તું પણ સિદ્ધ થયો, તું પણ તરી ગયો અને અનેક લોકોને તે તારી લીધા. તો મિત્રો, એવા શિષ્યો હોવા જોઈએ તો, અને ગુરુ એવા હોવા જોઈએ કે ખરેખર પાત્ર જોઈને જ પીરસે. પાત્ર વગર ગુરુ પીરસતો નથી. બાકી જ્યાં ત્યાં પીરસવા માંડે એ ગુરુ બનવાને યોગ્ય નથી. આ સમજી લેજો, નોટ કરજો. પછી કોઈ સોહમ શબ્દ જપતા હતા, કોઈ મનમાં મનમાં જપતા હતા, એટલે એ નહોતા સાંભળી શક્યા. હવે પહેલાં સોહમ શબ્દ બધાને જપવાનું કીધું, પછી 2-4 મહિના જેને જપ્યો હશે સોહમ શબ્દ, પછી એને ફરીવાર કીધું કે હવે તમે મનમાં મનમાં જપો. હોઠકંઠ હલાવ્યા વગર મનમાં મનમાં સોહમ શબ્દ અમુક મનમાં મનમાં જપતા હતા, જે લાયક બની ગયા હતા. પછી જે એનાથી ઉપર વધી ગયા હતા, ઉપર ચડી ગયા હતા, એને પછી માત્ર મનને ત્યાં સ્થિર કરવાનું કહી દીધું હતું. અજપ્પામાં પોગાડી દીધા હતા. તો ઘણા અજપ્પામાં હતા. અજપ્પા એને કહેવાય જે જપવામાં ન આવે, સીધું જ મનને સ્થિર કરી દેવામાં આવે શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર, ત્યાં ચોંટાડી દેવામાં આવે, ત્યાં જ મનને લગાડી રાખવાનું શ્વાસોશ્વાસની ક્રિયામાં. અને જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં મન ચોંટી ગયું, મન એમાં લય થઈ ગયું, ત્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય. અને એ સોહમ શબ્દ જ્યારે પ્રગટ થઈ જાય છે, પછી જ એના માટે મુક્તિના દ્વાર ખુલે છે. પછી એ સોહમ શબ્દ ઉપર ચડતો ચડતો આગળ વધે છે. હું ઘણીવાર કહું છું, ઈંગડા પિંગળા સ્થિર કરી સુખમણાનું દ્વાર ખોલી બ્રહ્મરંધ્રમાં પહોંચી પોતાના વાસ્તવિક સ્વરૂપને જાણી, પછી એમાંથી શબ્દ ઉઠે સોહમને, એ શબ્દ શરીરથી વિદેહ થઈને વિદેહ જે આખા વિશ્વમાં જે શબ્દ ગાજી રહ્યો છે એ શબ્દ સ્વરૂપ બની જાય છે. એની સુરતા પછી શબ્દ સ્વરૂપ બની ગઈ. તો જેની સુરતા શબ્દ સ્વરૂપ બની ગઈ હોય છે, ત્યાં એ સ્ટેજ ઉપર કોઈ પણ સાધક, કોઈ પણ યોગી, જતી, તપી, એ મુનિ, સંત ત્યાં જોતા સાંભળતા અને બંધ થઈ જાય છે.
એ છેલ્લી અવસ્થા છે જેની સુરતા શબ્દમાં લીન થઈ ગઈ, શબ્દ સ્વરૂપ બની ગયા, પરમાત્મા શબ્દ સ્વરૂપ બની ગયા. ન્યા વાણી મન બુદ્ધિ કાંઈ પહોંચે નહીં, પછી બોલવા જેવું રહેતું નથી. તો બરાબર આ જ રીતે એ શિષ્ય હોશિયાર હતા અને પાત્ર જોઈને બધાને પીરસ્યું હતું અને આખા ગામને એને તારી લીધું અને મુક્તિ મોક્ષનો માર્ગ બતાવી દીધો. ત્યારે એ શિષ્યએ આખા ગામને મંત્ર કહી દીધો હતો અને ગુરુ પાસે કીધું કે હું એક ભલે નરકમાં જાઉં પણ આખું ગામ તો આ સ્વર્ગમાં જાય ને. તો નરક અને સ્વર્ગ એ બંને બંધનનું કારણ છે. નરક અને સ્વર્ગ બંધનનું કારણ છે, પણ એ શિષ્યએ મુક્તિનો માર્ગ બતાવી દીધો. પણ ગુરુએ એની પરીક્ષા કરી હતી કે આ મંત્ર બોલવાથી મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો, બીજાને કહેવાથી નરકમાં જવાય છે, આ મંત્રને જપવાથી સ્વર્ગમાં જવાય છે અને બીજાને કહેવાથી નરકમાં જવાય છે. તો સ્વર્ગ અને નરક એ બંને બંધનના કારણ છે. પણ સોહમ શબ્દ હોઠકંઠ હલાવીને જપીને પછી મનમાં આવ્યા, મનમાંથી અજપ્પામાં આવ્યા, અજપ્પામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. પછી એ સોહમ શબ્દ મારફતે એ દેહથી વિદેહ થાય છે, ત્યાં મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. ન્યા એ જગ્યાએ સ્વર્ગ અને નર્ક બંને ઉડી જાય છે. તો મેન પોઈન્ટ આ હતો કે નુગરા માણસની આગળ આ શબ્દ કહેવો નહીં, બરાબર? કહેવો એટલે એને પાત્ર જોયા વગર ઉપદેશ ન કરી દેવો, એમ કહેવાનો અર્થ એમ છે. બાકી શબ્દો તો બધા ટોટલના અત્યારે નામ ઉપદેશ ઉઘાડા જ છે અત્યારના યુગમાં, પણ આ તો આગળના યુગની વાત હતી. અત્યારે તો બધું ઓપન કરવાવાળા કરી નાખ્યું છે, બરાબર? પરંતુ સોહમ શબ્દ જે છે, અધિકારી પુરુષ, અધિકારી ગુરુ, પૂર્ણતાએ ગુરુ, જેના જીવનમાં આચરણ છે, જે સત્ય એ જેનો ધર્મ છે, જેનો કોઈ ધંધો નથી, એક રૂપિયો પણ કોઈની પાસે માગતો નથી, ધંધાના ધર્મના નામે જે ધંધા નથી કરતા, એવા સદગુરુ મળે, સદગુરુ દેહધારી, એવા સદગુરુ દેહધારી જ્યારે સોહમ શબ્દનો ઉપદેશ કરે છે ત્યારે શિષ્યને મુક્તિ પ્રાપ્ત થાય છે. પણ શિષ્ય પણ પૂર્ણ પાત્રતાએ બની જાય પછી જ ગુરુ એને ઉપદેશ કરે છે. અને સાચો શિષ્ય પણ જ્યાં સુધી સ્વયં પાત્ર ન બને ત્યાં સુધી ગુરુ ઉપદેશ લેતો નથી. આ છે સાચા શિષ્યને સાચા ગુરુ.
એટલા માટે ઘણા ઓડિયામાં હું કહું છું કે હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા, બાકી વાદ વિવાદા. હે, તો આ જે આગળ એક ઓડિયો મૂક્યો હતો કે ગુરુ મંત્રને જપવાથી સ્વર્ગ મળે છે અને બીજાને કહેવાથી નરક મળે છે અથવા તો મુક્તિ મળે છે, બરાબર? પણ સ્વર્ગ અને નરક એ બંને એકમાત્ર વાતો છે. સ્વર્ગ પણ અહીંયા જ છે, નરક પણ અહીંયા જ છે. જૈસી કરની વૈસી ભરની કહે છે ને ગીતામાં. તો સ્વર્ગનો અર્થ છે કે તમારા ઘરની અંદર, તમારા તમામ પરિવારની અંદર, સગા સ્નેહીઓમાં, આડોશ પાડોશમાં ભાવ પ્રેમપૂર્વક શાંતિપૂર્વક રહેતા હોય, સુખ શાંતિભર્યું જીવન જીવતા હોય, કોઈ કજિયા કંકાસ કલેશ ઘરની અંદર ન હોય, તેને સ્વર્ગ કહેવામાં આવે છે. અને જે ઘરની અંદર ભાઈઓ ભાઈઓને ન ભળતું હોય, એ પતિ પત્નીને ન બનતું હોય, હે, પિતાની આજ્ઞાનું પાલન બાળકો ન કરતા હોય, પતિનું આજ્ઞાનું પાલન પત્ની ન કરતા હોય, રોજ ઘરની અંદર ઝઘડા ચાલતા હોય, તેને મિત્રો નર્ક કહેવાય છે. આ સ્વર્ગ અને નર્ક આ ધરતી ઉપર જ છે. બીજે હોય કે ન હોય એની મને ખબર નથી, પણ અહીંયા જ સ્વર્ગ છે ને અહીંયા જ નરક છે. સારું જીવન તમે જીવો એટલે સ્વર્ગ જેવું છે, ખરાબ જીવન તમે જીવો એટલે નર્ક સમાન છે. તો આ જ આગળના ઓડિયાની વાત છે કે એ શિષ્યએ આખા ગામને જાગૃત કરી અને પછી ઉપદેશ કર્યો. તો એટલા માટે એ શિષ્ય, એ ગુરુના શિષ્ય પણ તરી ગયા અને આખા ગામને પણ એને તારી લીધું મિત્રો. હે, તો એને સંત કહેવાય, ખુદ તરે ને બીજાને તારે. પણ સ્વયંને જ તરતા ન આવડતું હોય બીજાને શું તારી શકે મિત્રો? ન તારી શકે. ખુદ જ ચક્ષ પ્રજ્ઞા હોય જ્ઞાન દ્વારા તો એ બીજાને શું રસ્તો બતાવી શકે? હે, તો મારો કહેવાનો અર્થ આમ જ છે કે તરવૈયો તારી શકે, જેને ખુદને તરતા નથી આવડતું એ બીજાને તારી ના શકે, એ ડૂબાડી દે મિત્રો. તો આ સોહમ શબ્દ એક જ એવી લાઈન છે, એક જ એવો ઉપદેશ છે કે એના જરીએ તમે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકો. સોહમ શબ્દ જ મુક્તિ માટેનો સર્વશ્રેષ્ઠ લાઈન છે મિત્રો, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.